વિશ્વ પર્યાવરણ દિવસે ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબ દ્વારા ગોંડલ વેરી તળાવ પ્લાસ્ટિક સફાઈ અભિયાનનું આયોજન. પાંચમી જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ગોંડલના સંસ્કૃતિ સર્જક પ્રજાવત્સલ રાજા શ્રી ભગવતસિંહજી મહારાજાએ ગોંડલની પ્રજા માટે વર્ષો સુધી ઉપયોગી થાય તેવી વ્યવસ્થાની ગોઠવણી કરી છે, જે પૈકી એક પીવાના પાણીની વિશ્વ શ્રેષ્ઠ વ્યવસ્થા એટલે વેરી તળાવનું નિર્માણ. વેરી તળાવ પાણીની વ્યવસ્થા સાથે લોકો માટે ફરવાનું એક પસંદગીનું પ્રાકૃતિક સ્થળ છે. પાંચમી જૂન બુધવારે સાંજે સાડા પાંચ વાગ્યાથી સાત વાગ્યા દરમિયાન વિશ્વ પર્યાવરણ દિવસે વેરી તળાવ પર એક પ્લાસ્ટિક સફાઈ અભિયાનનું આયોજન કરાયું. ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબ, કલ્યાણ ચેરિટેબલ ગ્રુપ, શ્રી તન્ના સ્કૂલ, સામાજિક વનીકરણ વન વિભાગ ગોંડલ અને વહીવટી કચેરી વિભાગ ગોંડલના સંયુક્ત આયોજનથી શ્રી વેરી તળાવ પર પ્લાસ્ટિકના કચરાનું એકત્રીકરણ કરી વેરી તળાવને પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવ્યું હતું. અહેવાલ માનવ ભોજાણી.